ફરાદી ખાતે યોજાયેલ શિવ મહાકથાનું સમાપન, ગીરીબાપુએ આશીષ વચનો આપ્યા. માંડવી તાલુકાના ફરાદી ગામે આયોજિત શિવ મહાકથાનું આજે સમાપન વાજતે ગાજતે કરાયું હતું. ત્યારે પ્રસિદ્ધ કથાકાર ગીરીબાપુએ સ્વર્ગસ્થ મણિશંકર વીરજી પેથાણી પરિવારને આશીર્વાદ આપતા આ પરિવારની શિવ પ્રત્યેની ભક્તિ અને અનિલભાઈની આસ્થાને બિરદાવી હતી. સાથે જ અહીં નિર્માણ થયેલ 12 જ્યોતિર્લિંગોની પ્રતિકૃતિ અદ્ભુત હોવાનું જણાવ્યું હતું. કચ્છના શિવ ભક્તો દ્વારા મળેલ અપાર પ્રેમને નમન કરતા પ્રકૃતિની જાળવણી અંગે લોકોને અપીલ કરી હતી.
કચ્છની ધરા પર, આમ તો ગુજરાતની, પૂરા ભારતની અંદર મારી 30 વર્ષની કથાયાત્રામાં પહેલી વાર એટલું ભવ્ય દિવ્ય ફરાદીમાં શિવ મહાપુરાણ કથાનું આયોજન થયું. અનિલભાઈ પેથાણી પરિવાર દ્વારા, દુબઈ રહે છે. એમની ઉદારતા, મહાદેવ પ્રત્યેની ભક્તિ અને પિતાજીની યાદમાં, મણિશંકર બાપાની યાદમાં આટલું સુંદર શિવ મહાપુરાણ કથાનું આયોજન કર્યું. 12 જ્યોતિર્લિંગ મંદિરની પ્રતિકૃતિ, આટલી સુંદર શ્રોતાઓને બેસવાની વ્યવસ્થા અને આટલી સુંદર ભોજન પ્રસાદની વ્યવસ્થા, કોઈ જગ્યાએ કમી નહીં. અને સાંગોપાંગ 7 દિવસની કથા પરિપૂર્ણ થાય અને આ કથામાં દૂર દૂરથી શ્રોતાઓએ ખૂબ લાભ લીધો અને ખૂબ સૌનો સહકાર પણ રહ્યો અને એક સારો અનુભવ રહ્યો. શ્રોતાઓનો પણ આનંદ થયો. મારા જજમાન શ્રી અનિલભાઈ પેથાણીના પરિવારને પણ ખૂબ આનંદ આવ્યો અને અમે પણ ખૂબ આનંદિત છીએ. કચ્છની ધરા માટે તો શું ફિલિંગની વાત કરીએ, કચ્છની ધરતી એટલી પ્રેમાળ છે, અહીંના લોકો એટલા લાગણીશીલ છે, સત્સંગ પ્રેમી છે, ભજન પ્રેમી છે. કથા પૂર્ણ થાય ત્યારે મેં કહેલું કે કચ્છની ધરામાં એક વિશેષ કોઈ ખુશ્બુ છે. તેના માટે તો પ્રશંસા કરવા માટે, વખાણ કરવા માટે મારી પાસે કોઈ શબ્દો નથી, પણ કચ્છની ધરાને કચ્છમાં રહેતા દરેક સમાજના માણસોને મેં ગીરીબાપુ હૃદયથી પ્રણામ કરું છું, ખૂબ હૃદયથી પ્યાર. આપણી સનાતની પરંપરામાં એક ઝાંખીનો મહિમા છે. ખાસ કરીને વૈષ્ણવ પરંપરાની અંદર એક ઝાંખી ઊભી કરવામાં આવે છે. શાસ્ત્રોમાં આચાર્યોએ વર્ણન કર્યું છે કે અલગ અલગ પ્રકારની ઝાંખી, કૃષ્ણ પરમાત્માની ઝાંખી હોય છે, રામચરિતમાં ઝાંખી હોય છે. તે આપણે જ્યોતિર્લિંગોની ઝાંખી એટલા માટે ઊભી કરી છે કે ઘણા એવા માણસો છે કે જ્યોતિર્લિંગની યાત્રામાં ગયા નથી. અને અમારા આચાર્યો એવું કહે કે ઝાંખી એટલા માટે કરીએ છીએ કે ઘણીવાર સાંભળેલું યાદ નથી રહેતું, પણ જોયેલું વધારે યાદ રહે છે. એટલે આપણી માનસિકતા એ ઝાંખી સાથે જોડાય અને આપણા મનને હૃદયની અંદર એ ઝાંખી નિરંતર તાજી રહે. તેથી આપણે એક સનાતનની પરંપરા છે કે ઝાંખી ઉત્સવ કરવામાં આવે. તેથી આ 12 જ્યોતિર્લિંગની ઝાંખી એક અનિલભાઈ અલગથી એક સમાજની અંદર એક દર્શન ઊભું કર્યું છે. મને ખૂબ આનંદ થયો. ઘણા કથાઓની અંદર 12 જ્યોતિર્લિંગના સુંદર સ્ટેચ્યુ, 12 જ્યોતિર્લિંગના નાનકડા નાનકડા મંદિરો, પણ આટલા વિશાળ જે જ્યોતિર્લિંગોમાં જ જે શિવાલયો છે એવા જ શિવાલયોની પ્રતિકૃતિ પહેલીવાર ફરાદીની અંદર અનિલભાઈ પેથાણીના માધ્યમથી આ એક અમને પહેલીવાર આવું દર્શન થયું છે.
ખાસ કરીને
આમ તો અનિલભાઈને સૌ કહેતા હતા કે ભાઈ એટલું મોટું નહીં કરો, દૂર દૂર છે, અંતરિયાળ ગામ છે, કોઈ નહીં પહોંચી શકે, કોઈ આવી નહીં શકે. પણ અનિલભાઈની શિવ પ્રત્યેની ભક્તિને એમની ઉદારતા અને એક ભવ્ય આયોજન થયું અને દૂર દૂરથી સૌ મોટી સંખ્યામાં લાભ લીધો અને એક બહુ સારું લાગ્યું છે. અને જ્યારે મુહૂર્ત લેવા માટે બરોડામાં આવ્યા હતા પિતાજી, જ્યારે મણિશંકર બાપા જીવિત હતા કોરોના કાળની પહેલાં, ત્યારે ત્યાં પણ ત્રણ ડૂમ મોટા મોટા જોયા હતા અને ત્રણે ત્રણ ડૂમ પૂરેપૂરા શ્રોતાઓથી ભરાયેલા હતા. એટલે એ એમની દ્રષ્ટિમાં રહેલું હશે અને અહીંયા પણ ત્રણ ડૂમ જ બનાવ્યા. મંડપવાળા ભાઈએ, સાઉન્ડવાળા ભાઈએ, એમના મિત્રો બધાએ કહ્યું અને ખાસ કરીને વાસણભાઈના દીકરા ત્રિકમભાઈએ કહ્યું કે ભાઈ અનિલભાઈ એટલું મોટું નહીં કરો, જો ડૂમ બધા ભરાશે નહીં તો ખાલી ખાલી લાગશે. પણ એમની મહાદેવ પ્રત્યેની ભક્તિ અને એમનો એક ભાવ અને એમને એક નિસ્વાર્થ કથા પ્રત્યેનો ભાવ, આજે કથાની અંદર એમને પૂરી સફળતા મળી અને બહુ જ મોટી સંખ્યામાં શ્રોતાઓએ લાભ લીધો. કચ્છના લોકોને તો સંદેશ છે, लेकिन ગુજરાતના નહીં પણ પૂરે ભારત દેશ का सभी लोगों को मैं दिल से प्रार्थना करता हूँ, बहुत दिल से प्रार्थना करता हूँ। आजकल भारत देश के अंदर एक ध्वनि दूषण और धुआं दूषण, એટલો બધો ધુમાડો, લોકો જ્યાં ત્યાં પ્લાસ્ટિક સળગાવે, જ્યાં ત્યાં टायर जलाते हैं। आप सभी जानते हैं धुआं फेफड़े को ख़त्म करते हैं और ध्वनि दूषण इतना ज़ोर ज़ोर से ध्वनि बजती है। आज हम जानते हैं कि डीजे साउंड के इतनी ज़ोर से आवाज़, और आजकल इलेक्ट्रिक घड़ी भी कह दे कि आप बाहर निकलो आपके कान आपके आँख को डैमेज करेंगे, लेकिन तो भी लोग इतना ज़ोर ज़ोर से, और कोई समय नहीं, रात को 2 बजे फटाखा फोड़ते हैं, कभी भी किसी समय में डीजे साउंड बजाते हैं, तो उस पर थोड़ा कंट्रोल होना चाहिए। और मेरे युवान भाइयों को मेरी दिल से प्रार्थना है, हम देश के लिए, हमारे राज्य के लिए कुछ करें, उसके लिए ज़्यादा से ज़्यादा जल संग्रह हो, उसके बारे में सभी जागरूक होना चाहिए। और सभी किसानों को मेरी दिल से प्रार्थना है कि ऑर्गेनिक खेती करें। आजकल हम सभी सब्जी खाते हैं तो जहर खा रहे हैं। आज एक बात को बहुत दुख की कह रहा हूँ, हमारे भारत देश के अंदर 2 दुकान 3 दुकान छोड़कर मेडिकल बन रहा है। ये दुख का विषय। चाणक्य ने कहा जिन देश में वह दिन रात्रि औषधि बनाने लगते हैं तब समझ लेना चाहिए राज्य की प्रजा का पतन हो रहा है। तो हमारे देश में देखा जाता है कितने छोटे छोटे शहरों में मल्टीप्लस हॉस्पिटल बन रही है। आज हम 30 साल 35 साल के युवान को मिलते हैं तो एसिडिटी गैस से पीड़ित हैं, तो उस पर थोड़ा ध्यान देना चाहिए। और वृक्षों का बहुत रक्षा करें, क्योंकि वृक्ष हमारा जीवन है। और बहुत सारे शहर ज़मीन निगल रहा है और शहर विस्तार हो रहा है। खेती लायक बहुत सुंदर सुंदर ज़मीन आज इसमें सीमेंट कंक्रीट के जंगल भी बन रहे हैं। इस प्रति सभी हम जागरूक रहेंगे, बस हम जागेंगे तो पूरा देश जागेंगे। मेरा भारत महान सिर्फ ट्रक के पीछे लिखने से मेरा भारत नहीं महान बनेगा। हम सभी लोग मिलकर हम देश के लिए, राज्य के लिए, गांव के लिए, शहर के लिए कुछ करेंगे।
मैं सौराष्ट्र में रहता हूँ, मैं काठियावाड़ में रहता हूँ, मेरा गांव अमरेली के पास सावरकुंडला है। वहाँ हमने एक बहुत बड़ा बेल वृक्ष का जंगल बनाया। हम कभी बेलो पत्र के पान नहीं तोड़ते, क्योंकि जैसे हम नाक से श्वास लेते हैं ऐसे वृक्ष पर्ण से श्वास लेते हैं। हम मुख से खुराक लेते हैं, वृक्ष मूल से खुराक लेते हैं। तो जो हम पत्ते तोड़ लेंगे तो वृक्ष का विकास नहीं होगा। बिलवृक्ष शास्त्रों में इसीलिए उसकी महिमा है कि ये बिलवृक्ष प्राण देते हैं और 24 घंटे प्राण देता है। इसलिए मेरे शास्त्रों में सिर्फ महादेव को चढ़ाने की महिमा नहीं, मनुष्य जाति के लिए सबसे बड़ा आशीर्वाद रूप के वृक्ष हैं तो बिल वृक्ष हैं। जल संग्रह वृक्ष के लिए, जमीन बचाओ, पहाड़ों की जो रचना है कुदरत की उसको तोड़ना नहीं चाहिए। हम बहुत सारे देशों में निरंतर घूमते फिरते रहते हैं, वहाँ पहाड़ को तोड़ने का पूरा पूरा बिल्कुल मना है, नहीं तोड़ सकते आप, क्योंकि जो पहाड़ है तो इस पर मकान बनाए तो पहाड़ के ऊपर ऐसे ही मकान बनाए, ऐसी ऐसी वहाँ की रीत है। और कहीं भी धुआं देख लिया तो वहाँ फायर ब्रिगेड को फ़ोन नहीं करना पड़ता, वो धुआं देखकर वहाँ पहुँच जाते हैं, तुरंत धुआं बंद कर देते हैं। तो हमारे देश में हम सभी जागेंगे, हम एक एक व्यक्ति जागेंगे तो पूरा देश जागेगा और हमारे भारत देश में बहुत अच्छा होने वाला है। आज नहीं तो कल हमारा देश इतना सुंदर साफ सुथरा बनेगा, हम आशावादी हैं। इसलिए सभी भारतवासियों को मेरे दिल से प्रार्थना, मैं तो शिव पुराण कथा करता हूँ लेकिन पर्यावरण प्रेमी हूँ और सभी मनुष्यों का सुख हो, सबके जीवन में शांति हो, ऐसा भाव रखता हूँ। धन्यवाद मेरे श्रोताओं को, हृदय से गिरी बापू का प्रणाम। ओम नमो नारायण, भारत माता की जय।